લાયન્સ ક્લબ્સ ઇન્ટરનેશનલ ડિસ્ટ્રિક્ટ 3232 B1, 3232 B1ના district governor Shri પ્રકાશ અગ્રવાલે માહિતી આપી હતી કે જિલ્લા કેબિનેટ સ્થાપના સમારોહ 2025-26, તારીખ રવિવાર 27 જુલાઈ 2025, સ્થળ ફોરમ ક્લબ, O7 શાલા, અમદાવાદ. ડિસ્ટ્રિક્ટ ગવર્નરનો વિષય હીરા જેવી સેવા, સેવા, નેતૃત્વ અને માનવતાવાદી પ્રતિબદ્ધતાનો ભવ્ય ઉજવણી. લાયન્સ ક્લબ્સ ઇન્ટરનેશનલ ડિસ્ટ્રિક્ટ 3232 B1એ ડિસ્ટ્રિક્ટ ગવર્નર લાયન પ્રકાશ અગ્રવાલના પ્રેરણાદાયી માર્ગદર્શન હેઠળ જિલ્લાના નવા નેતૃત્વના ઔપચારિક પ્રવેશને ચિહ્નિત કરીને લાયનવાદી વર્ષ 2025-26 માટે તેના ડિસ્ટ્રિક્ટ કેબિનેટ સ્થાપના સમારોહની ગર્વથી જાહેરાત કરી. આપણા જિલ્લા વિશે: લાયન્સ ડિસ્ટ્રિક્ટ 3232 B1 ભારતના gujarat રાજ્યના અમદાવાદ, ગાંધીનગર, બનાસકાંઠા, સાબરકાંઠા અને પાટણ જેવા મુખ્ય પ્રદેશોમાં ફેલાયેલો છે. 40 સક્રિય લાયન્સ ક્લબ અને 1800થી વધુ સમર્પિત સભ્યોના મજબૂત નેટવર્ક સાથે જિલ્લાએ નીચેના
Prakash Agarwal, District Governor, District 3232 B1. મિત્રો, આ વર્ષે ડિસ્ટ્રિક્ટ 3232 B1ની ડિસ્ટ્રિક્ટ ગવર્નર તરીકે હું સેવા આપી રહ્યો છું. 27 જુલાઈ O7 club ખાતે મારું કેબિનેટ ઇન્સ્ટોલેશન છે અને ત્યાં અમારી દરેક કેબિનેટની શપથવિધિ થશે. મિત્રો, આ સેવાકીય સંસ્થામાં હું જોડાયો છું સેવા માટે અને મારી ડિસ્ટ્રિક્ટના વિવિધ સેવાકીય પ્રોજેક્ટ છે. તેમાં મારો આ વર્ષનો મેઇન સેવાકીય પ્રોજેક્ટ છે જીવદયા અને જીવદયા વિશે મારે ખૂબ જે અબોલ જીવો છે, બોલતા નથી, એમના માટે સુંદર કામ કરવું છે. બીજા મારી ડિસ્ટ્રિક્ટમાં લાયન્સ ક્વેસ્ટ, બ્લડ ડોનેશન, ઓટીઓ એવા વિવિધ સેવાકીય પ્રોજેક્ટો છે, એ તો અમે કરવાના છીએ. સાથે સાથે મારે આ જીવદયાના પ્રોજેક્ટને વધુમાં વધુ એને પ્રોત્સાહન આપવું છે અને લાયન્સ ક્વેસ્ટનો એક પ્રોગ્રામ છે કે બાળકોને ચારિત્ર ઘડતરનો, એ ચારિત્ર ઘડતરના પ્રોગ્રામને દરેક મારા ડિસ્ટ્રિક્ટની દરેક ગામડાઓની સ્કૂલોમાં જઈ અને બાળકોને તૈયાર કરવા છે કે આ દેશનું યુવાધન ગેરમાર્ગે ન વળે અને સારા રસ્તે જાય, એના માટે મારો ચારિત્ર ઘડતરનો ઇન્ટરનેશનલનો સુંદર પ્રોગ્રામ છે, એ દરેક સ્કૂલમાં કરવાનો છે.